સાબરકાંઠાના તલોદના મોઢુકામાં દીપડો પકડવા મામલે ફરિયાદ નોંધાશે. ગ્રામ્યજનોએ ધારિયાથી દીપડાને ઈજાઓ પહોંચાડનારા વન વિભાગ કાર્યવાહી કરશે. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. હુમલો કરનારની ઓળખ કરી ફરિયાદ દાખલ કરવામાં આવશે. વન વિભાગના અધિકારી હર્ષ ઠક્કરે કાર્યવાહીના આદેશ આપ્યા છે. આ હુમલામાં દીપડાના ગળાના ભાગે ઈજાઓ થઈ છે. તો ગીર સોમનાથના વેરાવળ બાયપાસ પર સિંહની હાજરીનો મામલે તંત્ર એલર્ટ થયું છે. વેરાવળ બાયપાસ પર કૃષ્ણા સોસાયટીમાં સિંહે દેખા દીધી હતી. વન વિભાગ, પોલીસ અને પાલિકા તંત્રએ બંદોબસ્ત ગોઠવ્યો છે. લોકોને પોતાના ઘરમાં અને છત પર રહેવા માટે સૂચના અપાઈ છે. જોકે સિંહનું વહેલી તકે રેસ્ક્યુ કરવા સ્થાનિકોએ માંગણી કરી છે.
આ વિસ્તાર છે. આ વિસ્તારને છેલ્લા 2થી 3 દિવસ ત્યાં અહીંયા સિંહ અહીંયા આવે છે અને મારણ કરે છે અને મારા ઘરની પાછળ જ અહીંયા સિંહ રહે છે અને અત્યારે સિંહ મારણ કરી અને ઝાડવાની નીચે સૂતો છે.
વન વિભાગ તેમજ પોલીસ વિભાગ અને નગરપાલિકા સતત સતર્ક છે અને લોકોને કહી રહ્યા છે કે પોતપોતાના ઘરમાં રહે અને સાવધાની વર્તે, અને લોકો પણ એ લોકોને ખાસ સાથ સહકાર આપી રહ્યા છે અને બને ત્યાં સુધી કોઈ બહાર નીકળતું નથી. પણ પહેલી વાર જ્યારે આ વસ્તુ અહીંયા આવી તો લોકોમાં થોડોક ભયનો માહોલ છે અને ડર જેવો માહોલ છે, એટલે આ થોડોક આનું રેસ્ક્યુની કામગીરી લોકો કહી રહ્યા છે કે ટૂંક સમયમાં પૂર્ણ થશે.
મોરબીના માણિયા મિયાણામાં મહિલાના હત્યા કેસમાં આરોપીને કડક સજા ફટકારવામાં આવી છે. ખખરેચી ગામમાં વર્ષ 2021માં અનુસૂચિત જાતિની મહિલાની હત્યા મામલે મોરબી કોર્ટે ચુકાદો આપ્યો છે. કોર્ટે બે આરોપીઓને 7-7 વર્ષની સજા ફટકારી. આરોપી ભૂપત વડેચા અને બીજલ વડેચાને સજા ફટકારવામાં આવી. આરોપી ભૂપતે મૃતક મહિલાને પોતાની સાથે આવવા દબાણ કર્યું હતું. મહિલાએ ઇનકાર કરતા આરોપીએ કોંસના ફટકા મારી તેને હત્યા કરી નાખી હતી. ત્યારે કોર્ટે 12 મૌખિક પુરાવા અને 44 દસ્તાવેજી પુરાવાને ધ્યાનમાં રાખી ચુકાદો આપ્યો છે. વલસાડ જિલ્લાને અડી અને આવેલા મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર પર એક ટેમ્પોમાં આગની ઘટના બની. હાઈવે પર ટોલનાકા પર ઉભેલા એક ટેમ્પોમાં અચાનક આગ ભભૂકી ઉઠી. પરિણામે આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ. સતત ધમધમતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આવેલા આ દાબચરી ટોલનાકા પર ઘટના બની હતી. આગની ઘટનામાં ટેમ્પો બળીને ખાખ થઈ ગયો. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. તો પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં 32 વર્ષ જૂના કેસનો ચુકાદો આવ્યો છે. સિદ્ધપુરના યુસુફ નૂર મોહમ્મદ નાંદોલિયાની વિવાદિત પ્રોપર્ટી અંગે કોર્ટે અરજદારની તરફેણમાં ચુકાદો આપ્યો. હાઈકોર્ટે એચએનજીયુના રજિસ્ટ્રારની અરજદારને બાકી નીકળતા રૂપિયા આપવા હુકમ કર્યો હતો. જોકે યુનિવર્સિટીએ હાલ તો જે પ્રમાણે 11 કરોડની ચૂકવણી ન કરતા પાટણ કોર્ટે મિલકત જપ્તીનો આદેશ આપ્યો છે, જેને લઈને અરજદારના વારસદારો વકીલ સાથે મિલકતનો કબજો મેળવવા યુનિવર્સિટી પહોંચ્યા, જ્યાં રજિસ્ટ્રાર અને વકીલ સાથે મળી અરજદારના બાકી નીકળતા નાણાં આપવાની ચર્ચા પણ કરવામાં આવી.
છેલ્લા 35 વર્ષથી યુનિવર્સિટી સામે લેન્ડ એક્વિઝિશનનો કેસ ચાલે છે. વળતર માટે બહુ ઘણા લાંબા સમયથી ચાલે છે. અત્યાર સુધી યુનિવર્સિટી અમુક રકમ આપી છે, બાકી આજે જે રકમ લેવાની છે 11 કરોડ 54 લાખ, તે વસૂલ લેવા કોર્ટ મારફતે, એમના બેલીફ મારફતે વીસીને મળવા માટે આવ્યા છીએ.
હાઈકોર્ટે ઓર્ડર કર્યો કે આમનો જે 4 મહિનાની અંદર પેમેન્ટ ચૂકતે કરી દેવું, તેમ છતાં પેમેન્ટ ચૂકતે ના થયું, એટલે મેં અહીંયા પાટણ કોર્ટમાં પ્રિન્સિપલ સિવિલ જજમાં દરખાસ્ત દાખલ કરી અને દરખાસ્તમાં અમારે 11.5 કરોડ લેવાના નીકળતા હતા. એ 11.5 કરોડ રૂપિયા યુનિવર્સિટી કોર્ટમાં જમા કરાવ્યા નહીં, અમને આપ્યા નહીં, એટલે કોર્ટને હવે જંગમ વોરંટ કોર્ટની મિલકત છે જપ્તી માટે, એની માટે અરજી આપી વોરંટ કાઢવા માટે. કોર્ટે ઓર્ડર કર્યો.
મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં કોરોનાના કેસના પગલે સ્ટેન્ડિંગ કમિટીનો નિર્ણય. એએમસી અર્બન હેલ્થ સેન્ટરોમાં 2 દિવસ બાદ કોરોના ટેસ્ટ શરૂ કરશે. હાલ એસવીપી, એલજી અને શારદાબેન હોસ્પિટલમાં કોરોનાના ટેસ્ટ થાય છે. એએમસીએ સ્ટેન્ડિંગ કમિટીમાં મોટો નિર્ણય લીધો છે. 2 દિવસ બાદ કોરોનાના ટેસ્ટ શરૂ કરવામાં આવશે.
કોરોના માટે સતર્કતા પણ જરૂરી છે. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર કોરોનાની ચર્ચા નીકળી હતી અને તેની અંદર મહાનગર દ્વારા જે જુદી જુદી હોસ્પિટલો છે, LG hospital, SVP hospital, Shardaben hospital, ત્યાં આગળ આ ટેસ્ટિંગની પ્રક્રિયા હાલ ચાલુ છે. જો કોઈ સિમ્ટોમેટિક પેશન્ટ દેખાય તો એ પોતાનું ટેસ્ટિંગ ત્યાં જઈને કરી શકે છે. આવનાર સમયમાં વિધિન 3 કે 4 દિવસની અંદર કોર્પોરેશનના જે સીએચસી છે અથવા તો યુએચસી છે, ત્યાં આગળ કોઈ પણ દર્દીના જો સિમ્ટમ્સ દેખાય તો એ યુએચસી પર અથવા તો સીએચસી પર જઈ તેની તપાસ કરાવી શકશે.
રાજ્યમાં D2D ઇજનેરી ફાર્મસીમાં પ્રવેશ મેળવવા માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અમલી કરાઈ છે. ટેસ્ટ માટે જાહેર કરાયેલા અભ્યાસક્રમને લઈને વિદ્યાર્થીઓ મૂંઝવણમાં છે. સરકારી ઇજનેરી કોલેજના વિદ્યાર્થીઓ પણ રજૂઆત કરવા પહોંચ્યા હતા. એન્ટ્રન્સ ટેસ્ટમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથેમેટિક્સ, ઇંગ્લિશ તેમજ 4 જેટલા વિષય છે, જેની 50-50 માર્કની પરીક્ષા લેવાશે. ત્યારે વિદ્યાર્થીઓનું કહેવું છે કે ડિપ્લોમાના અભ્યાસ સમયે જે વિષય ભણાવવામાં જ નથી આવ્યા તેની પરીક્ષા કઈ રીતે આપવી? વિદ્યાર્થીઓની માંગ છે કે ડિપ્લોમામાં જે બ્રાન્ચ કર્યું હોય તે જ બ્રાન્ચમાં ડિગ્રીમાં પણ પ્રવેશ આપવામાં આવે.
એન્ટ્રન્સ એક્ઝામ રાખો, પણ અમારા જે IT related જે સબ્જેક્ટ્સ છે, જેમ કે પાયથન, જાવા છે, વેબ ડેવલપમેન્ટ છે, એ તમે સબ્જેક્ટ્સની એન્ટ્રન્સ એક્ઝામ રાખો એમાં અમને પ્રોબ્લેમ નથી. પણ તમે જ્યાં IT related ડિપાર્ટમેન્ટના જે એક્સટર્નલ જે સબ્જેક્ટ્સ છે એમાં તમે એન્ટ્રન્સ એક્ઝામ રાખો, એ અમને આગળ જતાં બી પ્રોબ્લેમ્સ થાય ને અમે આગળ ભણ્યા નથી, જેમાં અમારે માર્ક્સના તમારે પ્રોબ્લેમ્સ થાય.
અમને બી ફિઝિક્સ કે કેમેસ્ટ્રીનું કંઈ જ જ્ઞાન નથી. બસ આ જ મારો પ્રશ્ન છે.
શું કરવું જોઈએ?
આનો ઉપાય એ છે કે અલગ અલગ બ્રાન્ચ વાઇઝ તમે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લો.
આમાં પણ જે વિષયો ભણ્યા નથી એ બાળકોને એ વિષયો અંગેની પૃચ્છા ન થાય અને જે તે સ્કિલ આધારિત પૃચ્છા થાય એવી અમે સૌ સરકારશ્રી પાસે માગણી કરીએ છીએ.
IT માટે પણ આ એન્ટ્રન્સ એક્ઝામમાં આ બધા સબ્જેક્ટ લોકોએ લાગુ કર્યા છે. મારો પ્રશ્ન આ છે, જેનું બધાએ મનન કરવું જોઈએ, વિચારવું જોઈએ અને એનો સહી ઉકેલ લાવવો જોઈએ.
જે બાળક આઈટીમાં અથવા મેકેનિકલમાં એડમિશન લેવા માંગે છે તો આઈટીમાં આઈટીના જ વિષયનો પેપર હોવો જોઈએ અને મિકેનિકલમાં જેને એડમિશન લેવું છે એને મિકેનિકલના જ પ્રશ્નોના જવાબ આપવાના હોય, કારણ કે આ જ વસ્તુ ડિગ્રીમાંથી માસ્ટર્સમાં ગેટની એક્ઝામ છે એમાં પણ એવું જ છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.